તો સુરતમાં કોલેજ ગર્લ પર રેપ થયાની ફરિયાદ બાદ નાટ્યાત્મક વળાંક આવ્યો છે. લિંબાયત ગાડોદરાની ગોડાદરાની એકવીસ વર્ષીય કોલેજિયન ગર્લ પાર્લે પોઈન્ટ મસ્કતી પ્લોટ નંબર બેમાં ગોકુલધામ એપાર્ટમેન્ટના પાછળના ભાગે બુધવારે મોડી રાત્રે બેભાન હાલતમાં મળતા ઉમરા પોલીસે રેપ હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો.
સુરતમાં કોલેજ ગર્લ પર રેપ થયાની ફરિયાદ બાદ નાટ્યાત્મક વળાંકો આવ્યા છે. લિંબાયત ગોડાદરાની એકવીસ વર્ષીય કોલેજિયન ગર્લ પાર્લે પોઈન્ટ ખાતે આવેલા મસ્કતી પ્લોટ બેમાં ગોકુલધામ એપાર્ટમેન્ટના પાછળના ભાગે બુધવારે મોડી રાત્રે બેભાન હાલતમાં મળતા ઉમરા પોલીસે રેપ હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો. જોકે ગત રાત્રે સાડા અગિયાર કલાક બાદ જ્યારે યુવતી ભાનમાં આવી ત્યારે તેણે કહ્યું હતું કે મારી સાથે રેપ થયો નથી. જિંદગીથી કંટાળીને પોતે બિલ્ડિંગ પરથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ સાંભળીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ અંગે ડીસીપી વિધિ ચૌધરીએ જણાવ્યું હતું કે યુવતી સાથે કંઈ અજુગતું થયું નથી.
આ યુવતીનું સવારથી જે પણ મુવમેન્ટ હતું એ મુવમેન્ટને ટ્રેક કરવાની તજવીજ ચાલતી હતી અને તમામ સિટીના જે સીસીટીવી કેમેરા હતા એ સીસીટીવી કેમેરાની પણ જાંચ કરવામાં આવી આવી હતી. ઓર આ દરમિયાન કાલે સાંજે એ યુવતીની પરિસ્થિતિ એકદમ સ્ટેબલ થતાં, કન્ડિશન સ્ટેબલ થતાં એ બોલવાના સ્થિતિમાં આવી. આ યુવતીનું ડીડી કરવામાં આવ્યું છે. ડાઇંગ ડિક્લેરેશન આ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના રૂબરૂમાં એમની દ્વારા આપવામાં આવ્યું છે. એમનું સ્ટેટમેન્ટ પણ નોંધવામાં આવ્યું છે, જેમાં એમની દ્વારા કહેવામાં આવ્યું છે કે એમની સાથે કોઈ પણ બલાત્કારનો પ્રયાસ થયેલ નથી અને ના હત્યાનો પ્રયાસ થયો છે. અને આ ડીડીને સમર્થન આપતા તમામ જે સીસીટીવી ફૂટેજ પણ જોતા અને જે પણ ટેકનિકલ હેલ્પ અમે લેતા હતા એ ટેકનિકલ પુરાવા આધારે પણ એમની ડીડીને સમર્થન મળે છે. જેથી આ પરિસ્થિતિ એકદમ આ બનાવ સંદર્ભે ક્લિયર થઈ ગઈ છે કે આ બનાવમાં કોઈ પણ તથ્ય નથી, જે હત્યા છે હત્યાનો પ્રયાસ પણ થયેલ નથી, ના આ યુવતી સાથે બલાત્કાર થયું છે અને આ એમની દ્વારા સુસાઇડનું અટેમ્પ્ટ થયું હતું, જે ડીડીમાં એમને દ્વારા જણાવવામાં આવ્યું છે.
પોલીસની તપાસમાં બહાર આવેલી હકીકત અનુસાર આ યુવતી નેટવર્કિંગ બિઝનેસ કરવા માંગતી હતી, જ્યારે તેના પરિવારજનો તેને અભ્યાસ કરાવવા માંગતા હતા. યુવતીને ઘરમાં મુક્ત વાતાવરણ મળતું ન હતું. આ મુદ્દે રોજના ઝઘડાને કારણે ત્રસ્ત થઈ ગઈ હતી, ત્યારે કોલેજમાં ફોર્મ ભરવા જવાનું કહી ઘરેથી નીકળ્યા બાદ ગાર્મેન્ટની દુકાનમાંથી નવા કપડાં પહેર્યા હતા. ત્યારબાદ એ બ્યુટી પાર્લરમાં તૈયાર થઈને આપઘાત કરવા માટે સીધી ડુમસ પહોંચી હતી, જેમાં પાર્લે પોઈન્ટ ખાતે આવેલા ગોકુલધામ એપાર્ટમેન્ટ વોચમેન મગરનો મળી જતા તેણે આ એપાર્ટમેન્ટના ટેરેસ પર પહોંચી જઈને પહેલા પોતાનો મોબાઈલ તોડી નાખ્યો અને ત્યારબાદ ઉપરથી મોતની છલાંગ લગાવી હતી. કેમેરા પર્સન રાહુલ આયરે સાથે રિપોર્ટર મયુર મિસ્ત્રી, સુરત.